દોસ્તો, મજામાં? હાય, ભૂપતજી ઠાકોર આજે યુટ્યુબના પડદા ઉપર આજે આવ્યા છે. ખાસા દિવસ થઈ ગયા, ઘણા દાડા થઈ ગયા, પણ ટાઈમ જ નહોતો મળતો દોસ્તો, એટલે આવવાનો કોઈ મોકો જ નહોતો મળતો. પણ આજે એક મોકો મળી ગયો જોરદાર જબરજસ્ત. તો આજે અમે આવ્યા હતા ઊંઝા કોમ કરવા અને ઊંઝા એક મકાનનું કોમ રાખ્યું, પ્લાસ્ટર ચણતર. નેચરથી દોડીને આવે સીડીઓ. અંદરનો એક રૂમ છે, બહારનો એક રૂમ છે, આગળનું સજ્જુ છે, ઉપરનું ચણતર છે, થોડું પ્લાસ્ટર છે, ખાસું બધું કોમ છે દોસ્તો. ઉપર ચલો, આકાશ ઉપર, આકાશ ઉપર. પૂરે મોરે ચણતર થઈ ગયું કઠેડાનું. અને આજે આગળનો કઠેડો લેવો પાઇપોવાળો. અને આ બાજુનું ચણતર થઈ ગયું પૂરી મોરે, એનું આજે પ્લાસ્ટર કરવું, પ્લાસ્ટરનો માલ ચાલુ બનાવવાનો. દોસ્તો, આજે 7 તારીખે, આજ વોટિંગનો દિવસ છે દોસ્તો. એટલે અમારે લગભગ 3 વાગ્યા સુધી કોમ ચાલુ રાખવાનું હોય, પછી પાછું વોટ આલવા જવાનું હોય. એટલે આજે અમે બપોરે બેહવાના નહીં, કડમ ભડમ કોમ ચાલુ રાખવાનું હોય.
અમે ભાજપમાં વોટ આપશું કે?
ના, ભાજપ કોંગ્રેસની તો આ વાત આવતી નહીં અમુક, પણ અમારે જો આલવું છે અમે આલશું, બરાબર. એ અમારે, અમે એક નાગરિક છીએ એટલે અમે અમારી રીતે અમે નિભાવશું વોટિંગની તો, બરાબર. એટલે વોટિંગની વાતોમાં આવતી નહીં.
હુલા.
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 અમે કોમ કરવા ઊંઝાયા છીએ. ઊંઝા એક મકાનનું કોમ રાખ્યું હતું એટલે એક દિવસ પહેલાં આવ્યા હતા, ઉપરનું ચણતર બધું હણફાઈ દીધું, કમ્પ્લીટ કરી દીધું. આજે આવ્યા ફેર, તો આજે 3 વાગ્યા સુધી રહીશું, પછી વોટિંગ કરવા જવાનું હોય. એટલે લગભગ તમામ ઉપરનું પ્લાસ્ટર અને કઠેડો ફિટ થઈ જશે અને નેચરના બે રૂમ રહેશે, એ પછી 2-3 દિવસ એમાં કોમકાજ હેડશે દોસ્તો. અને કેમ કે મને ટાઈમ નહીં મળતો દોસ્તો યુટ્યુબ વીડિયો બનાવવાનો, જેમ કે કોમ જાજુ હોય એટલે મેળ જ નહીં આવતો. પણ આજ વળી મોકો મળી ગયો તો મજા આવી ગઈ, બરાબર. પણ બસ દોસ્તો, આનંદ છે તમારે વીડિયો જુઓ અને જોતા રહો દોસ્તો. અવર જવર ચણતર પ્લાસ્ટરના વીડિયો મળતા રહે તમને. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં, જેમ કે ચણતર પ્લાસ્ટરના આવા અમુક અમુક ટાઈમે વીડિયો અમે મળતા રહીશું. અને જેમ કે ઊંઝા આવતા રહીએ કોમ કરવા, અને ઊંઝા જઈને એક બીજું પાછું એક કોમ સાઈડ રાખીએ, એ સાઈડ ઉપર જવાનું, એ સાઈડનો પણ વીડિયો તમને મળશે દોસ્તો. બસ બી શાંતિ છે, આલીશાન મજા છે. પાણી કાચ કાચ ચાલુ છે ચમચમાટ. અને પેલા પેલી પાઇપો લાવી દો ને તો બરાબર. હું જોઉં નીચે, કેમ કે કેબિન ચણવાનું બાકી છે, અધૂરું થઈ ગયું. કેબિન આ ચણાઈ જશે. એક અંદરનો રૂમ બાકી છે દોસ્તો, અને એક બહારનો બાકી છે. તોડવાળા માણસો આવ્યા હું બે નીચે બેઠા દેખાતા હશે. તોડી નાખશી બોલો. આ રૂમનો સીલિંગ છે ભાઈ, એ દિવાલ હે. પછી અંદરનો એક મોટો રૂમ છે, એ 18 બાય 18નું હો, 18 બાય 20 હશે લગભગ. આ રૂમનું પ્લાસ્ટર કરવાનું હો, આખું બાકી છે દોસ્તો. એટલે આ રૂમમાં જ પાલક બંધ દઈશું આજે અને કાલે પછી સીલિંગનું પ્લાસ્ટર ચાલુ. દોસ્તો, હમણાં ટાઈમ મળતો નહીં દોસ્તો, વિડીયો આવતો નહીં, પણ અવર જવર આવો વિડીયો તમને મળતો જ દોસ્તો. એટલે આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલ્યા ના હોય તો કરી નાખજો, જેમ કે અવર જવર આવા વિડીયો અમે મિલતા રહીશું. અને વચમાં બહુ બધા વિડીયો આવતા હતા, પણ હમણાં કોમમાં હતો એટલે હું તો વિડીયો મૂકતો નહોતો. પણ આજ વળી ઈચ્છા થઈ ગઈ, લાવ વિડીયો. પાઇપો ચડાવે એટલે કાળા મેસ હાથ થઈ ગયા, પાઇપો પડી કાળા મેસ હાથ થઈ ગયા વગેરે. પણ આના પાણી છે તો હું ભરેલું કસી કસીને ધોઈને છીએ, વધુ નહીં બરાબર. અને હવે ચલો દોસ્તો, આજે આટલું જ. હવે ફેર ફરી વળી હું વિડીયો બનાવે તો કે યુટ્યુબ પર હું મેલે, જોવાનું દોસ્તો ભૂલતા નહીં. ઉપરડી સાથે સિદ્ધપુર. Bye bye.